Modasiya Kadva Patidar દ્વારા બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકોમાં રહેલી શક્તિઓ બહાર લાવવાનું અને દીકરીઓને કઈ રીતે આત્મરક્ષા કરવાની તેની પણ તાલીમ આપવામાં આવી રહી છે. તો મોબાઈલ અને ટીવીથી દૂર રાખી રમતો પણ રમાડાય છે. દરેક સમાજ પોતાના સમાજના બાળકો આગળ આવે અને સારું શિક્ષણ પ્રાપ્ત કરે તે માટે તમામ સમાજો પ્રયાસ કરતા હોય છે, ત્યારે modasiya kadva patidar samaj દ્વારા બાળકો માટે ત્રિદિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો પહેલાં આ કેમ્પ 200 બાળકોથી શરૂ કરાયો હતો, જે 2024માં 1100થી વધુ બાળકો સુધી પહોંચ્યો છે, જેમાં 100થી વધુ શિક્ષકો, 100થી વધુ સ્વયંસેવકો સહિત 100 જેટલા સમાજના અન્ય હોદ્દેદારો સતત 3 દિવસથી આ કેમ્પનું આયોજન કરી રહ્યા છે. વહેલી સવારના 6 વાગ્યાથી આ સમર કેમ્પ યોજાય છે, જેમાં આઉટડોર, ઇનડોર, સેલ્ફ ડિફેન્સ અને ક્રિએટિવિટી પણ શીખવાડવામાં આવે છે. આ 3 દિવસમાં 4 વર્ષથી લઈને 14 વર્ષ સુધીના બાળકો આવે છે, જેઓને શિક્ષકો દ્વારા જ તમામ પ્રકારની તાલીમ અપાય છે. વિવિધ રમતો જે પહેલાં રમતા હતા તે રમતો અહીં રમાડાય છે અને બાળકો પણ અહીં ખુશીથી આ રમતો રમતા જોવા મળી રહ્યા છે. આ કેમ્પમાં બાળકોની બુદ્ધિ ક્ષમતા વધે તે માટે સમાજના જ શિક્ષકો દ્વારા સતત શિક્ષણ અપાય છે. બુદ્ધિનો વિકાસ થાય તે માટે ડ્રોઈંગ, પેપર ક્રાફ્ટ સહિતની ઇન્ડોર રમત, પરીક્ષાને લઈને માર્ગદર્શન, રમત ગમત પણ સમાજના શિક્ષક લોકો દ્વારા જ કરાવવામાં આવે છે અને માર્ગદર્શન પણ આપવામાં આવતું હોય છે.
Modasiya Kadva Patidar Samaj દ્વારા 2024 અહીંયા અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને ઉનાળામાં સમર કેમ્પ modasiya kadva patidar દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હાલની જનરેશન જે સતત એસીમાં રહે છે, સતત મોબાઈલમાં ખોવાયેલી રહે છે અને ઓનલાઈન ગેમોથી સતત ઘેરાયેલી રહે છે, એવા બાળકોને મોબાઈલ, ટીવી અને એસીથી દૂર કરી અને મેદાનમાં લાવી મેદાની રમતો રમાડી અને એમને પ્રકૃતિથી વાકેફ કરવામાં આવે, પ્રકૃતિ દ્વારા બાળકો જોડાય અને ખૂબ સારી રીતે ગેમો રમે એ માટે અહીંયા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા કુલ 1100 જેટલા બાળકો છે અને 1100 જેટલા બાળકોને રમાડવા માટે સમાજના જે શિક્ષક મિત્રો છે, જે સ્વયંભૂ સેવા આપે છે, સમાજના લગભગ 101 જેટલા શિક્ષક મિત્રો તથા સમાજના બીજા લોકો જે સ્વયંભૂ અહીંયા કોઈપણ જાતના પગાર કે કોઈપણ જાતના પ્રલોભન વગર અહીંયા સેવા આપે છે. તમામ બાળકો ખૂબ સારી રીતે રમે અને પ્રકૃતિથી જોડાય, મોબાઈલથી દૂર રહે, એસીથી દૂર રહે અને ઓનલાઈન ગેમોથી દૂર રહે, એટલા માટે બાળકો ખૂબ સારી રીતે રમે એટલા માટે છેલ્લા 3 દિવસથી બધા જ શિક્ષકો ખડે પગે રહી અને બાળકોને ખૂબ સારી રીતે સેવા આપી રહ્યા છે, ખૂબ સારી રીતે રમાડી રહ્યા છે. આ ઉદ્દેશ ખૂબ સારો છે અને બાળકો ખરેખર આમાં ખૂબ મજા કરે છે. આ જ ઉદ્દેશથી અમે છેલ્લા 4 વર્ષથી અહીંયા સમર કેમ્પ યોજી રહ્યા છે અને બાળકો ખૂબ સારી રીતે રમે, ખૂબ સારો નાસ્તો કરે, ખૂબ સારું જમે એ બદલ અહીંયા modasiya kadva patidar સમાજનો હું આભાર માનું છું. બાળકો ખૂબ સારી રીતે ભોજન લઈ રહ્યા છે, નાસ્તો પણ પૌષ્ટિક આપવામાં આવી રહ્યો છે અને બાળકોનું હેલ્થ જળવાઈ રહે એ માટે ખૂબ સારો એવો પ્રયત્ન થઈ રહ્યો છે. જય મિયા.
modasiya kadva patidar samaj દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ઘણા સમયથી ઉત્તર ઉત્તર પ્રગતિ કરી રહ્યા છે. 200 સંખ્યાથી શરૂઆત થઈ, અત્યારે 1150 સંખ્યા સુધી અમે પહોંચી શક્યા છીએ. મૂળ ઉદ્દેશ કે સમાજ શું છે અને બાળકો સમાજની સમાજવાળી જોડે સંલગ્ન અને સમાજ તરફ પ્રેરાય કે સમાજ આવી વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. વિવિધ પ્રવૃત્તિઓમાં બાળકોને રમતો, બીજી ભૌગોલિક પરિસ્થિતિ અને સમાજ શું કરવા માગે છે એ તમામ વિચારો વ્યક્ત કરવામાં આવે છે અને સમાજ પ્રત્યેની નિષ્ઠા પ્રેરાય એવું અમે આયોજન કર્યું છે. અને આજે છેલ્લે અમે 1150 જેવી સંખ્યા થઈ છે અને એના કરતાં પણ આગામી સમયમાં સંખ્યા વધશે અને એના માટે અમારો સમાજ દાનની કોઈ પણ જરૂરિયાત હોય, અમારામાં અંદાજિત ખર્ચ 12થી 13 લાખ રૂપિયા જેવો હોય છે. સમાજ દ્વારા એ દાતાઓનું પણ અમને દાન મળી રહે છે અને બાળકો રજાઓના સમયમાં સમર કેમ્પમાં બીજા બાર વોટર પાર્કમાં એના જાય એના કરતાં અહીં સમાજની જગામાં સમાજવાડીમાં આવે અને એ રીતને જોડાયેલા રહે એટલે બધી રમતો વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
modasiya kadva patidar samaj દ્વારા સમર કેમ્પ અને વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન થાય છે. એના ભાગરૂપે અત્યારે સમર કેમ્પ ચાલી રહ્યો છે અને વખતો વખત ઘણા બધા વર્ષોથી આ પ્રવૃત્તિ ચાલી રહી છે. 200 બાળકોથી લઈને અત્યારે 1150થી 1200 બાળકો સુધી અમે પહોંચ્યા છીએ અને જુદી જુદી વ્યવસ્થાને આધીન અને સમર કેમ્પ કરવામાં આવે છે. જો વ્યવસ્થાની વાત કરું તો અમારે 5 એકર જેટલી જગ્યામાં આ વાડી ફેલાયેલી છે અને 27 જેટલા મેદાનોમાં 27 ટ્રેનરો, 54 લીડરો અને 54 કો ટ્રેનરો સાથે આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જુદી જુદી વિવિધ જે લુપ્ત થતી જે રમતો છે એ રમતો દ્વારા બાળકોને અહીંયા અમે આયોજન કરવામાં આવે છે અને જૂની રમતો રમાડવામાં આવે છે.
તમામ રમતો ટ્રેન્ડ શિક્ષકો અને ટ્રેન્ડ માણસો દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવે છે. આ સમાજનો એક મોટો છે કે સામાજિક જોડાણ થાય એવું દર મહિનામાં એક મોટો કાર્યક્રમ કરવામાં આવે છે અને સતત સમાજ આ સમાજ સાથે જોડાવાનો અને સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં અને જે પોતાના સંસ્કાર છે, પોતાનો જે ભૂતકાળ છે, ભૂતકાળ સતત સમાજના વ્યક્તિઓ, બાળકોને યાદ કરાવતા રહીએ છીએ અને સમાજની શું સ્થિતિ છે, સમાજની ધરોહર શું છે, એ બધું અમે બાળકોને અહીંયા શીખવાડીએ છીએ અને અહીંયા અમારી સાથે મોજ મસ્તી કરતા હોય છે. સમાજના પ્રતિનિધિશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ સતત સમાજ સાથે જોડાણ કરવાનો પ્રયત્ન કરી રહેલા છે અને આ કાર્યને અમે વખતો વખત અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા પ્રયત્નોમાં જ રહીએ છીએ અને ભવિષ્યમાં અમારો સમાજ સુખી, સંપન્ન, સાધન સંપન્ન અને સંગઠિત બની અને જે લુપ્ત થતી જે સંસ્કૃતિ છે, સંસ્કૃતિને યાદ કરાવતો રહે એવી અમારી અપેક્ષા છે.
આ સમર કેમ્પનો ખાસ ઉદ્દેશ એ છે કે બાળકો મોબાઈલ અને ટીવીમાં વધુ સમય પસાર ન કરે અને તેમની આંખો પણ બગડે નહીં. ત્યારે અહીં સતત 3 દિવસ મોબાઈલ અને પરિવારથી દૂર રખાય છે બાળકોને. સાથે વિવિધ રમતો કે જે પહેલાં રમાતી હતી, કોથળા કૂદ, લીંબુ ચમચી, દોડ, કબડ્ડી, ખોખો, ગિલ્લી દંડા સહિતની જે પહેલાં રમતો રમાતી હતી તે રમતો અને સંસ્કૃતિ અત્યારના બાળકો જે ભૂલી ગયા છે તે પણ રમાડાય છે. તો ખાસ કરીને દીકરીઓ માટે સેલ્ફ ડિફેન્સની તાલીમ પણ અહીં આપવામાં આવે છે, જેમાં કરાટે, જુડો, યોગ અને કોઈ વ્યક્તિથી કઈ રીતે બચવું સહિતની અન્ય માર્ગદર્શન પણ અહીં આપવામાં આવી રહ્યું છે, જેના કારણે દીકરા દીકરીઓ આ કેમ્પની મજા માણતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે પિઝા, બર્ગર જેવી ખાણીપીણીથી દૂર રાખીને શુદ્ધ ભોજન, એ પણ કઠોળ સાથે સવારે શુદ્ધ સાત્વિક નાસ્તો, ફ્રૂટ, વિવિધ પ્રકારના જ્યુસ પણ આપવામાં આવી રહ્યા છે, જે બાળકો હાલ ખાતા પીતા નથી અને સાથે સાથે શરીર પણ મજબૂત બનાવી રહ્યા છે, જેથી કરીને બાળકોનું સ્વાસ્થ્ય પણ તંદુરસ્ત રહે છે. કેમ્પમાં 3 દિવસ પસાર કર્યા બાદ બાળકો કેમ્પમાં વધુ લંબાઈ અને કેમ્પ વધુ કરવામાં આવે તેવી બાળકો દ્વારા પણ માંગ કરવામાં આવી રહી છે. તો સાથે સાથે ઘરે જઈને પણ કેમ્પમાં આવેલા બાળકો મોબાઈલથી કે ટીવીથી દૂર રહી અહીં રમેલી રમતો પોતાના મિત્રો સાથે રમી રહ્યા છે.
મારું નામ ધ્યાના છે. હું નનાનપુરની છું. હું ગયા વર્ષે અહીં સમર કેમ્પમાં આવી હતી. સમર કેમ્પમાં આવી હતી. અહીં ટાઈમ 6થી 11નો છે. અહીં ભોજન ને બધું જ મળે છે. અહીં સવારે નાસ્તામાં ચણા, ચણા ને બધું વગેરે મળે છે. અહીં શેરડીનો રસ પણ મળે છે, કેળા પણ મળે છે.
અહીં રમતો સવારે યોગ પણ થાય છે અને રમતો પણ રમાડે છે નવી નવી. અમે અમારા દોસ્તો સાથે ઘરે જઈને આવી રીતે આનંદ કરીને નવી નવી રમતો રમીશું.
મારું નામ માહિર નિલય કુમાર પટેલ છે. હું છેલ્લા 3 વર્ષથી આ સમર કેમ્પમાં આવી રહ્યો છું. મારા આજુબાજુના ગામના સમાજવાળા છોકરા પણ આ સમર કેમ્પમાં આવી રહ્યા છે. સવારે અમને કઠોળમાં મગ અને એક કેળું, શેરડીનો રસ આપવામાં આવે છે અને લાંબી કૂદ, ઊંધી દોડ, ત્રિપગી દોડ જેવી રમતો રમાડવામાં પણ આવે છે. આ સમર કેમ્પ થશે ત્યારે હું અહીંયા જ આવીશ અને અહીંયા અમારા બીજા બધા છોકરાઓ સાથે હળીમળીને રહેવાનું શીખવાડે છે. બધી ઘણી બધી પ્રવૃત્તિઓ પણ કરાવે છે. બપોરે જતી વખતે ખાવાનું પાકું ભોજન અને બીજી ઘણી જ બધી રમતો ભોજનમાં પણ સારું સારું આપવામાં આવે છે.
શ્રી modasiya kadva patidar samaj આયોજિત આ લગભગ ચોથા વર્ષનો સમર કેમ્પ છે બાળકો માટેનો, અને કેજીથી માંડીને નવમા ધોરણ સુધીનો બાળકો લગભગ આ વર્ષે 1021, 1100થી વધારે બાળકોએ ભાગ લીધેલો છે. અહીંયા બાળકો વહેલી સવારે 6 વાગે આવી જાય એટલે એક સેશન યોગનું થાય, ત્યાર પછી રમતોનું સેશન થાય જુદું જુદું, પૌષ્ટિક એમને આહાર એ લેતા થાય. ખાસ હેતુ પાછો એક છે કે એ માટે કઠોળ, શેરડીનો રસ, ફ્રૂટ્સ આ રીતે વિતરણ કરવામાં આવે અને ભોજન કર્યા પછી 11 વાગે એમને ઘેર મોકલીએ છીએ. સમર કેમ્પનો ખાસ જે મેઇન હેતુ સમાજે વિચાર્યો એ એટલા માટે કે આજે મોબાઈલનો યુગ છે અને વેકેશનનો સમય હોય એટલે મોટે ભાગે બાળકો ટીવી અને મોબાઈલની સાથે વધારે પડતા જોડાયેલા હોય છે. પણ અહીંયા આપણી ઓરિજિનલ જે ભારતીય રમતો છે એ રમતો શારીરિક તંદુરસ્તી એમની વધે એ પ્રકારની ગેમ કૌશલ્યો એમનામાં વિકસે એના માટેનો એક પ્રયત્ન. સાથે સાથે ફાસ્ટ ફૂડને આ બધું ખાવાની જે એમને આદત હોય છે, પણ અહીંયા પૌષ્ટિક ફળ, કઠોળ અને સરસ ભારતીય ભોજન જ આપીએ છીએ, એટલે એ પણ એમને આદત પડે, નિયમિતતા આવે એમનામાં પહેલાં. કારણ કે વહેલી સવારે 6 વાગે અહીંયા આપણે એન્ટ્રી લેવાની હોય, 6 વાગે લગભગ 99% બાળકોની એન્ટ્રી થઈ ગયેલી હોય છે. એટલે સમર કેમ્પ દરમિયાન બાળકોમાં પણ એક એવો ઉત્સાહ હોય છે એમ. અને લગભગ અમારા સમાજના 45 જે ગામ છે, 45એ 45 ગામના બાળકો અહીંયા સહભાગી થાય છે. એટલે આપણો સમાજ છે, આપણો કયો સમાજ છે, એકબીજાની સાથે પરિચિત થાય, પરિચય કેળવે અને ભવિષ્યમાં કોઈ સ્કૂલમાં ભણવા જાય તો પણ આ આપણા સમાજનું બાળક છે, આપણો ભાઈ છે, અથવા તો એ પ્રકારની એનામાં એક એકતાની ભાવના ઊભી થાય.
લાગણી, સમૂહમાં રહેવાની આદત એક કેળવાય, આ બધા આશયો સાથે આ એક આયોજન સમાજે કર્યું છે અને બહુ સફળતાપૂર્વક બાળકો ઉત્સાહપૂર્વક એમાં ભાગ લઈ રહેલા હોય.
modasiya kadva patidar samaj દ્વારા આ અનોખું કામ કરીને અન્ય સમાજને એક પ્રેરણારૂપ સંદેશો આપ્યો છે કે જેમાં બાળકોને સ્વરક્ષણ, શિક્ષણ, માર્ગદર્શન અને મોબાઈલની દુનિયાથી દૂર રાખીને બાળકોમાં રહેલી શક્તિઓને બહાર લાવવા માટે કામ કરાઈ રહ્યું છે, જેને લઈને બાળકોને પણ આ કેમ્પ ગમી રહ્યો છે અને વધુ દિવસ સુધી ચાલે તેવી માંગ બાળકો દ્વારા પણ કરવામાં આવી રહી છે.